સુરતમાં પતંગની દોરીથી ગળું કપાતા યુવતીનું મોત થયું છે. નાના વરાછાની દીક્ષિતા ઠુમ્મરનું પતંગની દોરીથી મોત થયું છે. મોપેડ પર જતી વખતે પતંગની દોરી ફસાઈ ગઈ. પતંગની દોરીથી ગળું કપાતા યુવતીને સારવાર માટે લઈ જવાઈ. સારવાર મળે તે પહેલા જ યુવતીનું મોત થયું છે. દીક્ષિતા ઠુમ્મર મૂળ સાવરકુંડલાની વતની હતી. પરિવારને મદદ કરવા દીક્ષિતા જ્વેલર્સમાં કામ કરતી હતી, પરંતુ યુવતીના મોતથી પરિવારજનો હાલ શોકમગ્ન બન્યા છે. જો કે આ સમગ્ર ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
એની દીકરી ત્રેવીસ વર્ષની દીકરી છે, હજી આઠ મહિના પહેલાં સંબંધ થયો હતો અને દીકરી નોકરીએ જોબ કરવા જતી હતી અને પુલ માથે દોરા આવી ગયા. એટલે આવું બીજી વાર બને ને એ ખાસ આપણા બધા ભાઈઓને ખાસ ધ્યાન, દરેક જ્ઞાતિને બધાને ધ્યાન રાખવાની જરૂર છે ભાઈ, કારણ કે દોરા છાયના વાપરવાના નહીં અને ગાડી ઉપર હરિયો નાખવાનો અને સાવચેતી રહેવાનું ખાસ મારી વિનંતી છે.
જોબે ગઈ હતી હીરાબાગ, હીરાબાગથી મોટા વરાછા આવતી હતી, નાના વરાછાના ઢાળના પુલ ઉપર, અને આ રીતનું બની ગયું છે. દોરી અડી ગઈ ગળામાં, દોરી સિત્તેર ટકા બે ગઈ હતી ગળામાં. પછી ત્યાંથી તો નિન્યાને જ ખલાસ થઈ ગઈ. આ દોરી તો હોવી જ ન જોઈએ, આ દોરી બંધ થઈ બંધ કરવાની જરૂર છે, કારણ કે આમાં તો લોકોના બહુ બધાના જીવ જાય છે એવું થાય છે.
કે દરેકને આગળ સરિયો લગાવી દેવો જોઈએ. આજ મારે અહીંયા બનાવ બન્યો છે એનું મને બહુ દુઃખ છે. અત્યાર સુધી આપણે એવું જાણી કે આપણે સામાન્ય માનતા કે ભાઈ કોઈ જરૂર નહીં, કોઈ જરૂર નહીં, પણ આ વસ્તુ જરૂર છે. દરેક ગાડીને લગાવી જ દેવાનો, જેથી કરીને આવો બનાવ ન બને.
નાના વરાછા બ્રિજ ઉતરતા તેઓ એક્ટિવા ઉપર સવાર હોય અને પતંગની દોરી તેઓના ગળાના ભાગે વીંટળાઈ જતા તેઓને ખૂબ ગંભીર ઇજાઓ થયેલ અને સારવાર અર્થે દીક્ષિતાબેન ઘનશ્યામભાઈ ઠુમર નાઓને ઉંમર વર્ષ બાવીસ, જેઓને હોસ્પિટલમાં એડમિટ કરતા તેઓને ત્યાં મૃત જાહેર કરેલ છે. Surat શહેરની જનતાને Surat શહેર પોલીસ તરફથી એક ખાસ અપીલ છે કે જો શક્ય હોય અને જરૂર જણાય તો જ તમે તમારા કામ માટે ઘરની બહાર નીકળો અને શક્ય હોય તો બ્રિજનો ઉપયોગ ટાળો, નીચેના સર્વિસ રોડ ઉપરથી મુસાફરી કરો અને જો તમે પોતાના વાહનો લઈને નીકળ્યા છો તો ગળા ઉપર સેફ્ટી બેલ્ટ અથવા તો હેલ્મેટ અથવા તો ઓઢણી જેવી વસ્તુઓ ગળાના ભાગે વીંટાળીને તમે જો મુસાફરી કરશો, વાહન ચલાવશો તો આવી ગંભીર પ્રકારની ઈજાઓ બનશે નહીં.
Uttarayan એ લોકો માટે ખુશીનો પર્વ છે, પરંતુ આ પર્વ કેટલાક લોકો માટે માતમ સમા બની જતો હોય છે. હાલમાં ઝી ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે નાના વરાછાના ઓવરબ્રિજ ખાતે, જ્યાં ગતરોજ જે રીતે ઘટના બની હતી, દીક્ષિતા ઠુમ્મર નામની જે યુવતી છે તે યુવતી પોતે જોબ કરી પોતાના ઘર તરફ આવી રહી હતી. તે દરમિયાન નાના વરાછાનો જે ઢાળ છે તે ઢાળ ઓવરબ્રિજ પરથી ઉતરી રહી હતી. તે દરમિયાન આ મોટ સમા જે દોરો છે તે દોરા જે છે તે દીક્ષિતાના ગળામાં ભીરવાઈ ગયો હતો અને દીક્ષિતાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આપ જોઈ શકો છો હાલમાં જે દોરો છે તે દોરો હજી પણ આ જે બ્રિજ છે તે બ્રિજ ઉપર લટકેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. Surat મહાનગરપાલિકા દ્વારા અહીં ફેન્સિંગ તો કરવામાં આવી છે, પરંતુ લોકો જ્યારે પતંગ ચગાવતા હોય છે ત્યારે જે દોરો છે તે દોરો આ રીતે ફેન્સિંગમાં અહીં જે દોરો છે તે દોરો અટવાઈ જતો હોય છે, જેને કારણે જે લોકો અહીંથી પસાર થતા હોય છે તે ક્યાંક તે ક્યાંક આ કાતિલ જે દોરો છે તે દોરાનો શિકાર બની જતા હોય છે. હાલમાં જે રીતે દીક્ષિતાનું મોત નીપજ્યું છે ત્યારબાદ તેના પરિવારજનમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ કાપોદ્રા પોલીસે આ સમગ્ર બનાવમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ ઝી ચોવીસ કલાક દ્વારા લોકોને અપીલ કરી રહી છે કે જ્યારે પણ ઘરની બહાર નીકળો ત્યારે સાવચેતીથી નીકળો, પોતાનું જે વાહન છે તે વાહનમાં લોખંડની એંગલ લગાવો અને જ્યારે પણ તેઓ ઘરથી બહાર નીકળે, જો ઓવરબ્રિજ હોય તો ઓવરબ્રિજ ઉપરથી જવાનું ટાળે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.